અમારી હવે તો બીજી કોઈ માંગણી ન હોય, કારણ કે અત્યાર સુધી તો અમે એક માંગણી કરી હતી કે ભાઈ પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરો, જે સરકારે સ્વીકારી નહીં. એક વ્યક્તિ માટે ભાજપ સરકાર એક આખા પક્ષને અલગ કરે છે, એક આખા સમાજને બાકાત કરે છે. અમારી માંગણી સ્વીકારવામાં આવી નથી, પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવેલ નથી. અમારી અત્યારે એક જ લડત છે કે 26એ 26 બેઠક ઉપર અમે ભાજપને હરાવીએ અને રાજકોટની અંદર તો ખાસ કે પરસોત્તમ રૂપાલાને હરાવીએ. આ જ અમારો મકસદ છે અત્યારે.
આગામી રીતના કઈ રીતે લડત આપવામાં આવશે?
આગામી રણનીતિમાં તો અમારે એક જ છે કે ભાઈ અમારો મત એ જ અમારું શસ્ત્ર છે. અમે વધારે પ્રમાણમાં અમારો સમાજનું વોટિંગ થાય તેમજ અમારી સાથે અન્ય સમાજ જોડાય એ રીતે અમે વોટિંગ કરી અને આ લોકોને હરાવીએ અને આ જે તાનાશાહી સરકાર છે એને હટાવવાની અમે પૂરેપૂરી લડત આપીશું.
ખાસ કરીને મોરબી જિલ્લામાં પરસોત્તમ રૂપાલા સહિતના જે ભાજપના આગેવાનો કે નેતા હોય છે એની સભા રેલીઓ થતી હોય છે, એમાં કઈ રીતે વિરોધ કરવામાં આવશે?
આપણા દેશની અંદર કાયદાકીય રીતે તો આપણે વિરોધ કરી જ શકીએ છીએ. એની અંદર પણ આ પ્રશાસન એવું કરી રહી છે કે અમને નજરકેદ રાખવામાં આવે, અમારી ધરપકડ કરીને બેસાડી દેવામાં આવે. અમે કંઈ કરીએ પહેલાં તો આ લોકો પોલીસ તંત્રનો આટલો સહારો લે છે આ સરકાર. પરંતુ આ સ્વયંભૂ લડાઈ છે, કોઈ મારી કે કોઈ બીજા અન્ય વ્યક્તિની નથી. એક ક્ષત્રિય સમાજ જાગી ગયેલો છે, જાગૃત સમાજ છે અને આ સ્વયંભૂ લડાઈની અંદર જ્યારે પણ સભા થશે, પછી મોરબી હોય કે રાજકોટ હોય કે ગુજરાતમાં ક્યાંય પણ ભાજપની સભા થશે ત્યાં વિરોધ થવાનો થવાનો ને થવાનો જ છે.
અને તમારા દ્વારા એક ચેતવણી પણ આપવામાં આવી છે કે જો આટલા પ્રયાસો બાદ પણ રૂપાલા જીતી જાય તો પ્રથમ ઘા તમારો હશે, તે શું વાત છે?
એ વાત એવી છે કે ભાઈ અત્યાર સુધી અમે ગાંધી ચિંધ્યા માર્ગે ચાલી છીએ, અમે સમાજને અવળી દિશામાં લઈ જવા માંગતા નથી. કાયદાકીય લડત અમે લોકો આપી રહ્યા છીએ સરકાર સામે અને જે કાયદાકીય દ્રષ્ટિમાં થતું હોય તે અમે આમ કરી છે. પરંતુ કોઈ રીતે જો આ જીતી જશે અને ખોટી રીતે, એટલે કે બધા લોકો જાણો છો, આપ બધા જાણો છો કે ઈવીએમમાં સેટિંગ હોય છે આ લોકોનું, અને આવી રીતે કોઈ ધોખાગીરીથી કરી લેશે તો મારે અત્યારે આપની સમક્ષ કહેવાની જરૂર નથી, પણ હા હજી એટલું જરૂર કહીશ કે રૂપાલાની સાથે જે કાંઈ થશે તે સર્વપ્રથમ કરવાવાળો હું વ્યક્તિ હશું.
અને આપના દ્વારા જે રથનું પણ ગુજરાતભરની અંદર જે શરૂઆત થવાની એના વિશે આપ થોડું કહેજો.
હા, રથમાં એવું છે કે અમારો એક રથ નીકળશે, ધર્મ રથ, કે જે બધા ગામડાની અંદર જશે મોરબી જિલ્લામાં, અને ગામડે ગામડે છે. ક્ષત્રિય સમાજ તો આખો સાથે છે, અમારે બધા સાથે લડીને આ યુદ્ધ, પણ અન્ય સમાજ પણ અમારી સાથે જોડાય એ રીતે આ ધર્મરથ નીકળશે. અન્ય જ્ઞાતિને પણ અમે જોડીશું અને કાયદાકીય રીતે અમે ભાજપને હરાવીશું.
આ ધર્મરથની જે શરૂઆત છે,
ધર્મરથ વિરોધ માટે જ નીકળશે ને?
હા,
ધર્મરથ છે આખો ફક્ત વિરોધ માટે, ત્યાંથી ક્યાં સુધી કરશે?
આ ધર્મ
એ અમારો રથ આખા ગુજરાતમાં ફરવાનો છે, એટલે અમે એની સનાળા શક્તિમાના મંદિરેથી શરૂઆત કરશી અને ટંકારા અને વાંકાનેરના જે આપણા મોરબીના ઓલામાં જે પરસોત્તમ રૂપાલાના વિસ્તારના જે ગામડાઓ છે એ બધા ગામડાઓની અંદર અમે રથ ફેરવીશું.
મોરબી જિલ્લામાં કરશે.
હા, મોરબી.
મારું નામ મહેન્દ્રસિંહ દિલુભા ઝાલા, મોરબી રાજપૂત સમાજના પૂર્વ પ્રમુખ. આજે અમે અહીંયા મધુપુર નિવાસ, મધુપુર ગામે કરણી સેનાના અધ્યક્ષસ્થાને મિટિંગ મળી છે. અમારે એક જ વસ્તુ કહેવાની છે, અમારા સમાજ પ્રત્યે અભદ્ર ટિપ્પણી કરી પુરુષોત્તમ રૂપાલા સાહેબે ને પુરુષોત્તમ રૂપાલા સાહેબે જે બોલ્યા, અમે વારંવાર એમને કીધું કે ભાઈ તમે એમને એવો આગ્રહ રાખ્યો કે મેં માફી માગી લીધી છે અને સમાજે મને માફ કરી દેવો જોઈએ. અને સમાજે એવી વાત કરી, અમે બધાએ એવું માગણી કરી કે ભાઈ તમારે આ જે બોલ્યા છો ને એ માફીને લાયક નથી, એટલા માટે અમે તમને એમ કહી છીએ કે તમે તમારી ટિકિટ રદ થાય એમ. અમે પક્ષને વિનંતી કરી કે ભાઈ આમની ટિકિટ રદ કરો, પણ પક્ષે અમારું સાંભળ્યું નહીં. પક્ષને અત્યારે એવું છે કે આ લોકો એ લોકશાહીમાં તો શું હોય, માથા ગણવાના હોય, એને ખબર છે કે આ લોકો અલ્પસંખ્યક છે, એટલે આ ગમે તેવું કરશે તો જીત તો અમારી જ છે, એ જીતીને બતાવશે. પણ વયમનસ્ય માણસોના મનમાં જે વયમનસ્ય પેદા કરશે એનો કોઈ હિસાબે સમાધાન મળશે નહીં. એટલે જો સમજી અને બધો જ સમાજ, આખા તમામે તમામ સમાજને શાંતિથી, આપણું ગુજરાત રાજ્ય શાંતિપ્રિય રાજ્ય છે, ધંધા ઉદ્યોગમાં આગળ પડતું રાજ્ય છે, તો આ રાજ્યને શું શોભે? આ રાજ્યને શાંતિ શોભે. તો શાંતિ માટેનો પ્રયાસ બીજેપીએ નથી કર્યો. એટલે હવે અમારે પરસોત્તમ રૂપાલા સાહેબને કોઈ પણ હિસાબે હરાવવા છે, તો એને હરાવવા હોય તો અમારે બીજેપીની અગેન્સ્ટમાં જવું પડે. એટલે આજે અમારી સભા એટલા માટે મળી છે, આગળના પાર્ટ 2માં અમારે શું શું કાર્યક્રમ કરવા, શું રણનીતિ કરવી, આ માટે અમે આજે મળ્યા છીએ અને અમે નક્કી કરશું કે આગળ શું કરવું. અને શાંતિપૂર્વક રીતે જ હજી પણ અમે બધા વિરોધ કરશું. અમે ક્યાંય ઉશ્કેરાટ નહીં કરી, કોઈ ખોટા રાષ્ટ્રની સંપત્તિને નુકસાન નહીં કરી. આ અમને જે અમારી કોર કમિટી છે એમને જે સૂચના આપી છે એના મુજબ જ અમે હાલશું.
છતાં આટલા પ્રયાસો બાદ પણ જો રૂપાલાની જીત થશે, ભાજપની જીત થશે, તો કેવી રણનીતિ રહેશે?
જીત થાય તો આ તો લોકશાહી છે, જીતી શકે, એમાં અમે ના ન પાડી શકીએ. પછી તો પરિણામ આવ્યા પછી શું છે, પતી ગયું, પૂરું થઈ ગયું. પછી અમારે કાંઈ એના કાંઈ ઓલું એનું પરિણામ આવ્યું તો એમ અમે ન કહી શકીએ કે આ ખોટું છે કે આમ છે તેમ છે. જીતી ગયા તો જીતી ગયા.
આપના સમાજના યુવાનો પછી પણ લડી લેવાના મૂડમાં જણાઈ રહ્યા છે, એવા નિવેદનો પણ થઈ રહ્યા છે, એ બાબતે
કેન્દ્રજી, આજે
એ સમાજના યુવાનોમાં આક્રોશ જોરદાર છે, બહેનોમાં પણ છે.
શું કહેશો?
આવું અમારું આંદોલન, આવું ન ભૂતો ન ભવિષ્યથી આવું અમારું આંદોલન આ પહેલાં વહેલું છે કે જેની અંદર લેડીઝો બહાર નીકળ્યા, અને લેડીઝો બહાર નીકળવાનું કારણ એ હતું કે એમની અસ્મિતા ઉપર ઘા કરેલો હતો રૂપાલા સાહેબે, એટલે એ બધા બહાર નીકળ્યા હતા અને બોલતા હતા. પણ છતાંય હવે આટલું બધું આપણે કરી તેમ છતાંય જો એ જીતી જાય તો એની અંદર અમારાથી બીજું તો કંઈ કહી ન શકાય. પણ અમને જો આગળની જેમ અમારા વડીલો છે એ જે સૂચના આપશે એનું અમે પાલન કરશું ને આગળ એ પ્રમાણે હાલશું.